શું તમારે પણ યુટ્યુબમાં લોફી સોંગની ચેનલ બનાવી છે, પણ તમે જ્યારે લોફી સોંગ અપલોડ કરો ત્યારે તમારે કોપીરાઇટ આવી જાય? તો આ વિડીયો ઉપર તમે બરાબર આવ્યા છો. તો આજે હું તમને એક એવી ટ્રીક બતાવીશ જે અત્યારે લગીને એક યુટ્યુબરને બતાવી, જે તમે યુટ્યુબમાંથી લોફી સોંગ ડાઉનલોડ કરીને યુટ્યુબમાં જ અપલોડ કરી શકશો. તો આજે હું તમને એ શીખવાડીશ કે લોફી સોંગનો ફોટો કેવી રીતે લેવો, કેવી રીતે એડિટ કરવો ફોટો અને કેવી રીતે અપલોડ કરવો યુટ્યુબમાં. જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી નાખજો.
તો આપણે આવી ગયા છીએ ફોનની સ્ક્રીન ઉપર. તો સૌથી પહેલાં તમારા પિનસેટ એપ એપ ઓપન કરી લેવાની. પિનસેટ એપ ઓપન કરી આ સર્ચ આઇકનનું બટન બતાવતું હશે, તો એની ઉપર ક્લિક કરી દેવાનું અને આ લખવાનું lofi photo, lofi photo, lofi photo લખ્યા પીછે તમારે ઓપન કરી દેવાનું. પછી તમારે આવા ઘણા બધા ફોટા આવી જશે, લોફી ફોટા આવી જશે, એ તમારે ડાઉનલોડ કરી લેવાના. લોફી ફોટો ડાઉનલોડ કર્યા બાદ તમારા ઇન આ જે એપ ઇનશોટ એ એપ ઓપન કરી લેવાની. એ એપ ઓપન કરી પછી તમારે આ ફોટો ફોટાવાળા ઉપર ક્લિક કરી દેવાનું. આ જે ફોટાવાળા ઉપર ક્લિક કરી દેવાનું, ફોટાવાળા ઉપર ક્લિક કરીને આ ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું. ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરીને
તમારા બધા ગેલેરીના ફોટો આવી જશે અને જે હમણે લોફી ફોટો ડાઉનલોડ કર્યો હતો તે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે.
એ તમારે ફોટો લઈ લેવાનો અને પછી અહીંયા લખ તમારે જે લોફી સોંગનું નામ હોય એ લોફી સોંગનું નામ લખી દેવાનું. મેં લખ્યું રંજાન. તો આટલું લખ્યા બાદ પછી તમારે અહીંયા થ્રી ડોટ ઉપર અહીંયા ક્લિક કરી દેવાનું. લખ્યા બાદ અહીંયા તમારે થ્રી ડોટ ઉપર ક્લિક કરી દેવાનું અને અહીંયા એ ડબલ એ વાળો ઓપ્શન હશે એની ઉપર ક્લિક કરી દેવાનું. પછી તમારે તમારી રીતે એડિટ કરી લેવાનું.
એટલું કર્યા બાદ તમારે ફોટો સેવ કરી લેવાનો. સેવ કર્યા બાદ અહીંયા નિર્ણય લખ્યું ને ફોટો સેવ કરી લેવાનો. ફોટો સેવ કર્યા બાદ તમે ફોટો તમારે સેવ કરી લેવાનો. ફોટો સેવ થયા બાદ તમારે યુટ્યુબ ઓપન કરી લેવાનું. યુટ્યુબ ઓપન કર્યા બાદ અહીંયા તમારે યુટ્યુબ ઓપન કર્યા બાદ અહીંયા તમારે સર્ચ ઉપર ક્લિક કરી દેવાનું અને તમારે લખવાનું લોફી સોંગ. લોફી સોંગ લખ્યા બાદ તમારે આ થ્રી ડોટ ઉપર ક્લિક કરી દેવાનું. થ્રી ડોટ ઉપર ક્લિક કર્યા બાદ તમારે કંઈક આ સ્ક્રીન ઇફેક્ટ એની ઉપર ક્લિક કરી દેવાનું. સ્ક્રીન ઇફેક્ટ ક્લિક કર્યા બાદ તમારે આ ક્રિએટ કોન્ટેન્ટ એની ઉપર ક્લિક કરી દેવાનું. એની ઉપર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા અપ્લાય ઉપર ક્લિક કરી દેવાનું. અપ્લાય ઉપર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા કોપીરાઇટ વગરના એટલા બધા બધા સોંગ છે એ સોંગ આવી જશે. આજે બધા સોંગ છે એ કોપીરાઇટ વગરના જ છે. પછી તમારે અહીંયા થ્રી થ્રી ડોટ ઉપર ક્લિક કરીને થ્રી ડોટ ઉપર ક્લિક કરીને તમારે શેર ઉપર ક્લિક કરીને તેની લિંક કોપી કરીને તેને ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કર્યા બાદ તમારે અહીંયા કેપકટમાં આવી જવાનું છે. તમારે કેપકટ ઓપન કરી લેવાનું છે. કેપકટ ઓપન કર્યા બાદ તમારે આ ન્યૂ પ્રોજેક્ટ હમણાં આવશે. ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરીને વિડીયો અપલોડ કરી દેવાનો છે. જ્યાં અહીંયા જ્યાં ન્યૂ પ્રોજેક્ટ ઉપર તમારે ક્લિક કરીને પ્રોજેક્ટ ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરીને તમારે ફોટો લઈ લેવાનો છે. જે હમણાં ફોટો તમે એડિટ કર્યો તો એ ફોટો લઈ લેવાનો છે. ફોટો લીધા બાદ તમારે અહીંયા અપ્લાય એડ ઉપર ક્લિક કરી દેવાનું છે. એડ ઉપર ક્લિક કર્યા બાદ તમારે જે કેપકટનું એડિટ છે એ એડિટ કરવાનું આવી જશે. એડિટ કર્યા બાદ તમારે અહીંયા એડિટ કર્યા બાદ તમારે અહીંયા ઓડિયો એવું લખેલું આવી જશે. ઓડિયો ઉપર ક્લિક કરી દેવાનું છે. ઓડિયો ઉપર ક્લિક કર્યા બાદ આ સાઉન્ડ સાઉન્ડ છે એની ઉપર ક્લિક કરી દેવાનું. સાઉન્ડ ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા તમારે ફાઇલનું ઓપ્શન બતાવતું હશે, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. ફાઇલનું ઓપ્શન બતાવ્યા બાદ અહીંયા ડ્રાઇવિંગ છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા તમારે તમારે જેટલા ફાઇલમાં ગીત ડાઉનલોડ કરેલા છે એ બધા ગીત અહીંયા આવી જશે. જેટલા તમારા ગીત સાઉન્ડ હશે એ બધા આવી જશે. આ તો આ છે આપણું ગીત, આપણે છે આવડું આ ગીત, આવડું આ ગીત. તો એનું ઉપર ક્લિક કર્યા બાદ એનું ઉપર ક્લિક કરી દેવાનું છે અને આ કરી દેવાનું લાંબુ અને એડિટ થઈ જાય પછી તમારે જો એડિટ થઈ જાય પછી તમારે અહીં એક્સિટ છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે અને થોડીક વારમાં.
થોડીક વારમાં તમારે તમારું લોફી સોંગ છે એ એડિટ થઈ જશે. એડિટ થયા બાદ તમારે યુટ્યુબમાં અપલોડ કરી દેવાનું છે. જો કોપીરાઇટ આવે તો મારી યુટ્યુબની બાયોમાં લિંક હશે, બાયોમાં લિંક લિંક હશે, એમાં ઇન્સ્ટાગ્રામની લિંક હશે, એમાં ક્લિક કરીને ઇન્સ્ટાગ્રામમાંથી મને મેસેજ કરજો જો કોપીરાઇટ આવે તો. ત્યારબાદ અહીંયા ડનનું ઓપ્શન આવશે, ત્યાં ડન કરી દેવાનું છે. ડન કરશો એટલે તમારે ગીત ડાઉનલોડ થઈ જશે અને તમે આરામથી યુટ્યુબમાં એ વિડીયો અપલોડ કરી શકશો. તો કોપીરાઇટ આવે તો ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા વિડીયો હું તમારા માટે લાવતા રહીશ.